ચુસ્ત પોલીસ બંદોબસ્ત હેઠળ પ્રભુ શ્રી રામની શોભાયાત્રા પ્રાંતિજ ખાતે અતિ દબદબાભેર યોજાઈ. પ્રભુ શ્રી રામનો જન્મોત્સવ એટલે રામનવમી. ભગવાન શ્રી રામચંદ્રજી મર્યાદા પુરુષોત્તમ ગણાય છે. શ્રી રામનો જન્મ ચૈત્ર સુદ નવમીના રોજ થયો હતો, તેથી રામનવમીનું મહાત્મ્ય અનેરું, અનોખું અને અદ્વિતીય છે. રામનવમીના શુભ દિવસે અનેક સ્થળો પર શોભાયાત્રાનું સુંદર આયોજન થતું હોય છે, જેમાં અનેક સનાતની ધર્મપ્રેમી જનતા જોડાતી હોય છે. એવી જ એક શોભાયાત્રાનું સુંદર આયોજન પ્રાંતિજ મુકામે કરવામાં આવ્યું હતું. નાની બાગોળના પંખીઘરથી સવારે દસ પંદર કલાકે શોભાયાત્રા પ્રસ્થાન કરવામાં આવી હતી. ડીજેના તાલ સાથે ઢોલ, નગારા, ત્રાસા જેવા અનેક વાદ્ય સાથે શોભાયાત્રા પસાર થઈ ઠેર ઠેર શરબત, પાણી તથા જ્યુસનું સુંદર આયોજન જોવા મળતું હતું. શોભાયાત્રા કચેરીના ઢાળ સ્ટેટ બેંક પાસેથી પસાર થઈ આગળ વધતા પઠાણવાડા પાસે રઈસભાઈ કસ્બાતી સાથે સમાજના અન્ય બિરાદરોએ શોભાયાત્રામાં હાજર ધારાસભ્ય ગજેન્દ્રસિંહ પરમાર અને સુનિલદાસજી મહારાજને પુષ્પહાર પહેરાવી સ્વાગત કરતા કોમી એકતાનું ઉત્કૃષ્ટ ઉદાહરણ પૂરું પાડ્યું હતું અને પાણીની બોટલની સેવા આપી હતી. શોભાયાત્રા બજાર ચોક થઈ સ્વામિનારાયણ મંદિર દેસાઈની પોળથી પસાર થતા ભાખરિયા હનુમાનજી મંદિરે હનુમાન ચાલીસાનો પાઠ કરવામાં આવ્યો હતો. અંતે ભાખરિયા મહાકાળી મંદિરે શોભાયાત્રાની પૂર્ણાહુતિ આપવામાં આવી હતી. ભાખરિયા બસ સ્ટેન્ડ પર ક્ષત્રિય યુવાનોએ તલવાર દ્વારા કરતબ બતાવી મંત્રમુગ્ધ કર્યા હતા. ડીજે અને બાબુ બેન્ડ દ્વારા શોભાયાત્રામાં નિઃશુલ્ક સેવા આપતા વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આભાર માનવામાં આવ્યો હતો.
પ્રભુ શ્રી રામની શોભાયાત્રામાં અસંખ્ય સનાતની જનમેદની જોવા મળી હતી. જ્યાં નજર જાય ત્યાં ભગવો લહેરાતો અને પ્રભુ શ્રી રામના જયકારા સાંભળવા મળતા હતા. સાબરકાંઠા જિલ્લા વિશ્વ હિન્દુ પરિષદની ટીમે પ્રાંતિજ ખાતે યોજાયેલ પ્રભુ શ્રી રામની શોભાયાત્રામાં ખાસ હાજરી આપી હતી. શાસક પક્ષના નેતા, કાર્યકરો તથા અસંખ્ય સનાતની હિન્દુ ધર્મપ્રેમીઓ દ્વારા શોભાયાત્રા શોભી ઉઠી હતી. પ્રાંતિજ તથા આસપાસના ભજન મંડળની મહિલાઓ શોભાયાત્રામાં મંજીરા તથા કરતાલ સાથે ભજન કીર્તન કરતા આગળ વધતા જોવા મળ્યા હતા. અંતે ભાખરિયા મહાકાળી માતાના મંદિરે એક જ છત્રછાયામાં સૌએ એકઠા થઈ સ્વરૂચી ભોજનરૂપી પ્રસાદ લીધો હતો. પોલીસ તંત્રએ બાજ નજર રાખતા કર્મચારીઓએ ઠેર ઠેર ખડે પગે જોવા મળતા હતા. ડ્રોન દ્વારા સતત નિરીક્ષણ કરવામાં આવી રહ્યું હતું. પીઆઈ દેસાઈના માર્ગદર્શન હેઠળ ત્રણ પીએસઆઈ, ચાલીસથી ઉપરના તંત્રના કર્મચારીઓ, એંસીથી ઉપરના હોમગાર્ડની ચાંપતી નજર હેઠળ શાંતિપૂર્ણ માહોલમાં સવારે દસ પંદર કલાકે શરૂ કરેલ પ્રભુ શ્રી રામની શોભાયાત્રા બાર પંદર કલાકે ભાખરિયા મહાકાળી મંદિરે પૂર્ણ થઈ હતી. શોભાયાત્રામાં પ્રભુ શ્રી રામના નારા દ્વારા સમગ્ર વાતાવરણ રામમય બની ચૂક્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સુનિલભાઈ કડિયા, કમલેશભાઈ પટેલ, યુવરાજસિંહ રાઠોડ તથા ગોવિંદભાઈ રાવલ દ્વારા સફળ નેતૃત્વ થતા કાર્યક્રમ દીપી ઉઠ્યો હતો. ગૌતમ મિસ્ત્રી, સ્વદેશ ક્રાંતિ.